જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત રાજ્યમાં આર્થિક રીતે પછાત અને ગરીબ લોકો, કારીગરો તેમની આર્થિક સ્થિતિ સુધરી શકે તેના માટે સરકાર દ્વારા આ Manav kalyan yojana ચાલુ કરવામાં આવી છે. આ યોજનામાં શાકભાજી વેચનાર, દરજી કામ કરનાર, બ્યુટી પાર્લરમાં કામ કરનાર, ગેરેજ કામ કરનાર વગેરે 27 ટ્રેડમાં નાના પ્રકારના વેપાર ધંધા કરતા નબળા સમાજના લોકોને આ માનવ કલ્યાણ યોજનાનો લાભ મળે છે. આ યોજનાનો હેતુ નાનો ધંધો રોજગાર કરવા ઈચ્છુક હોય તેવી વ્યક્તિઓને સ્વરોજગારીના ધંધા રોજગાર અનુરૂપ કિટ્સ આપવામાં આવે છે અને તેનો ધંધો સરળતાથી ચાલુ કરી શકે અથવા તેના ચાલુ કામને વધુ સારી રીતે આવક ઊભી કરી શકે. પણ મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે સરકારે અમુક નિયમો અને શરતો નક્કી કરેલ છે, જેમાં ઉંમર મર્યાદા 16થી 60 વર્ષ સુધીના લોકો આ યોજનામાં અરજી કરી શકે છે અને જે તે ધંધા રોજગાર વ્યવસાય કરવા માટે મફતમાં સાધન સહાય મેળવી શકે છે. ત્યારબાદ આવક મર્યાદા, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકોનો જિલ્લા ગ્રામ્ય વિકાસ વિભાગ યાદીમાં સમાવેશ થયેલો હોવો જોઈએ. એવા લાભાર્થીઓને આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી અથવા કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1,50,000 સુધીની હોય તેવા લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. આ લોકોને મામલતદાર કચેરી અથવા તાલુકા મામલતદાર કચેરી અથવા તાલુકા વિકાસ અધિકારી તો એનો આવકનો દાખલો આપવો ફરજિયાત છે. ગ્રામ્ય વિસ્તારના લોકો માટે ગ્રામ પંચાયતમાં કાઢેલો દાખલો પણ ચાલશે. ત્યારબાદ આ યોજનાનો લાભ કુટુંબમાંથી કોઈ એક સભ્યને એક જ વાર મળે છે. તો મિત્રો, આટલા નિયમો છે આ યોજનાના, આ સિવાય કોઈ નિયમો લાગુ પડતા નથી. ખાસ તો એ કે તમારી પાસે પૂરતા ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ. ડોક્યુમેન્ટ્સમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો જેમાં ચૂંટણી કાર્ડ અથવા વીજળી બિલ, ત્યારબાદ જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસનો પુરાવો જો હોય તો, ત્યાર પછી વ્યવસાયલક્ષી તાલીમ લીધી હોવાનો પુરાવો જો હોય તો, ત્યાર પછી મોબાઈલ નંબર અને સ્વઘોષણાપત્ર. મિત્રો, સ્વઘોષણાપત્ર એટલે કે એક નાનકડું ફોર્મ આવે છે, તમે વિડીયોની સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ફોર્મમાં નામ, સહી કરી આમાં આપવાનું આવે છે. હવે મિત્રો કે આ યોજનામાં અરજી કઈ રીતે કરવી? તો મિત્રો, આ યોજનામાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને મિત્રો, આ યોજનામાં એવું નથી કે તમે ગમે ત્યારે ફોર્મ ભરી શકો. આ યોજનાની અમુક સમય મર્યાદા હોય છે. દર વર્ષે માર્ચથી મે મહિનાના સમયગાળામાં આ યોજનામાં ફોર્મ ભરવાના ચાલુ થાય છે. આજની તારીખમાં ફોર્મ ભરવાના બંધ છે, પણ જ્યારે પણ ફોર્મ ભરવાના ચાલુ થશે ત્યારે આ ચેનલ ઉપર વિડીયો આવશે અને એ યોજનામાં કઈ રીતે મોબાઈલથી ફોર્મ ભરી શકાય એ હું તમને પ્રેક્ટિકલ ફોર્મ ભરી બતાવી આપીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. અને જો તમે વોટ્સઅપમાં આ માહિતી મેળવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક આપી છે, એમાં જોઈન થઈ જવું. જ્યારે પણ ફોર્મ ભરવાનું ચાલુ થશે ત્યારે હું વોટ્સઅપમાં અને યુટ્યુબ ચેનલમાં જાણ કરીશ. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો અને આ વિડીયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવા વિનંતી, જેથી કોઈ આ સાધન સહાય મેળવી શકે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.